મને બોલ ન મળીશું, પ્રભા વ્યાજ ન મળીશું. અડકો નાખજે નાથના રબારીઓ. તારા ફળનો હિસાબ રાખજે. મારું પૂરું થાય એટલે ફળનો હિસાબ પૂરો કરો. એ હું જુવાળની માતા.
ખમા તને.
શરત થઈ જાય નું. હું બનાના હોના બના મારા દિવેલોમાં ઝાડ વાર્યો.
ખમા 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 દેવી.
ઓકળે હરકત પ્રભા માલા બોલ્યું. આ સભાની પુનઃ પૂરું કર્યું રબાર્યો.
સાચું એ તારી ખમા દેવી.
એ પ્રભુ,
મા મા.
કે ભાઈ, આવનાર જાણનાર દરેકના હારું જે જેને મારી શરત રાશિ છે અને શરતે આયા છો એનું કોટ ડગલો હેડી.
ખમા.
એ હું દેવા ભગતની બત્રીસની માતા પૂરું ના કરું તો મારું નામ ચહેર નહીં રબાર્યો.
વિશ્વા વિશ્વા.
એ બહુ હારું રબાર્યો.
ખમા દેવી.
કોઈનું શેનું મારા રોમન તાળા નીર બાળ્યો.
સાચું છે.
દરેકની લાજ રાશો બાળ્યો. પંજીવે બધા બોલો ને ભવાની દેવી કીશું. ભગવાન લાજ રાખશે. તમે કેળમાંથી વાપરવા બેઠા છો.
એ વપરાય વાપરી.
મારો ભગવાન હાજર રહે. તમારું વાપરેલું વર્તા જવા દીધું.
હે પ્રભુ.
ખમા દેવી.
ભાઈ, મારો ભગવાન દરેકની લાજ રાખશે.
હા, મારી લાજ રાખજે.
વેળા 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 કરશે, કોઈ નીકળે. પણ હું નાતની માતા છું. પોચ મહિના મારા ભાડું એ રબારી જગતમાં હાથનો કૂવો હોય, પણ નાતના રબારી તો ભેટું મારી કોઈનું અધર લાવ્યું હે ના લાવું તો જગતમાં મારું દેવાની માતાનું વેણ છે રબારીઓ.
વાહ. વિશ્વા વિશ્વા ખમા દેવી. યા તારી.
એ ભાઈ, ખૂબ મજા, આજ તો આનંદ વાળો છે.
ખમા દેવી. સાચું છે.
હા, બહુ આનંદ આનંદ એવું બોલીશું.
ખમા. સાચું.
રબારીઓ પણ રબારીઓ,
વાહ.
મારા દેવના મહેમાનને ક્યાં પહોંચી મજૂરી કરો.
સાચું.
હે મારા પ્રભાત હતો નાગજી રબારીઓ, કોઈ મોઢવા નેઠવા દઉં તો મારું નામ ચેહરને રબારીઓ.
વિશ્વા કરવું હે.
એ રબારીઓ, વેળાએ રાત દાડો રોમની. એ સભાળો માલા જી જી. મારા ચહેરના ભગવાન વધાવો બનાવો. બેન બોલવાનું જો તારે મારો વધાવો છે.
ખમા.
અને રોટલો મય ભાતે મય પાણી, મારા ગોગાના દોઢની જરૂર નહીં, ચોલોની જરૂર નહીં, પણ મારો તો શહેરના સીવો ગમે તે ચોલ્લા કરશે એટલે હું દવાની માતા મંજૂર જગતમાં ના કરું તો મારું નામ શહેરના ભાઈ.
હે નાથના રબાળ્યો સરકારના ચોપડે પડ્યો છે, મારો થમવાનો છે.
સાચી વાત છે બાપા.
તારે તું તારે.
હા.
ભોળાનાથને પુને સભાની પુને.
હા બાપા.
ગાયકવાસની પુને બળ્યો.
હા બાપા.
એ અર્તન મલા વિકાસ ગટોળા નાથના રબાળ્યો.
ખમા.
બોલવા ભવાની માતા કોરેટે જઈને પાછી આવતી છું તો.
હા બાપા, જાતો જાત જાતું. આ કોર્ટે કેસ ગયો તારો બતાવવાનો.
ભગવાન દોઢ બનાવશે, મુનાથની દેવી છું.
ખમા ખમા મારી માં.
મારી ચોપડા મરજી નોંધાતી છે તો.
ખમા. છ.
બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજની જય.
ડબલો કુમદાર વાળ્યો.
હા બાપા.
ભાઈ, તમે હોની છો, હું જેવા ભુવાની માતા છું.
સાચી વાત બા.
તમે તો માલા સુરત્રી છો.
હા બાપા.
કે પાલનપુર પડ્યો હે, હું ભુવાની માતા છું. નાથની પુનઈની બાદરી સુર બળ્યો.
ખમા.
એ મારો દોઢ આવ્યો છે તો તારી શિકારીને આહો મહિનાની પોચે માવર બાળ્યો કેસ ના ઉલાળી મેલું તો હું ભવાની બત્રીસનું દેરો રબા.
ખમા ખમા માં ખમા. વાહ વાહ મારી, વાહ મારી.
એ ભાઈ, એમાં ચાર ભાગીદાર છે.
હા બાપા. હા.
કોની ભાઈ? અને ચાર ચાખઠા ચાર મગાર ચકરો સળાવી છે. હું દેવા ભવાની માતા છું. અને તારા બે શિયા ઓછી અને તારા પાસે લાલચું કરીને બેસી ગયા છે. હું ભગતની માતા અર્પણ મલા સહા
વાહ વાહ.
વાહ વાહ, ખમા ખમા માં.
કોર્ટના કાગળિયા ઉલાળી દીકરા, તને ના સંભળાણ કરું અને આહો મનાની પોચામાં બહેણું જો ઉપાડી ન કાઢી મેલું તો મારું નામ છે નહીં.
હા, વાહ. ખમા ખમા મારી વાહ વાહ બલી વાહ.
મારી ઉજળી દેવી. બોલીએ તારા બે ખંડ છે કા ત્રણ છે, બેડરૂમ ચિયા છે?
શું કહીશું બુઆજી?
ખંડ ખંડ કેટલા છે?
તમારે કેટલા ખંડ છે? બે કે ત્રણ?
આ ઘરનો એક આખો હોલ છે અને રસોડું બધું ભેગું જ છે અને એક રૂમ છે, એક રૂમ છે.
ત્રણ થયા કે?
ત્રણ થયા ને, ત્રણ ત્રણ રૂમ છે, ત્રણ થઈ ગયા.
બે જ થયા.
ત્રણ થયા.
આમ આખો એક જ છે, પેલું રહોડું ને બે એક જ છે, નહીં.
એક હોલ જુદું નથી પાડ્યું, એક જ
અને ખાય નાનો.
હા, એટલે બે જુદો એ બે અલગ જ થઈ ગયા ને, ત્રણ અલગ જ છે ને.
અલગ અલગ.
હા.
ઉપર પાછા.
ઓ ભાઈ, બેડરૂમ બનાવજો, બેડરૂમની વાત છે.
બેડરૂમ છે ને તમારે?
શું ભાઈ?
છે બેડરૂમ.
છે.
લગે રબાળ્યો રેડી બોલો મો પાટલીની માતાજી.
ખમા માં ખમા.
હા માં દેવી.
ઓ ભાઈ, કાળો વખો છે.
તકલીફ બહુ છે એમ સાચું.
માર્યો જુડ્યો રોઈ રોઈ માર્યો થઈ ગયો રે. એ.